એકચ્યુઅલીમાં અહીં જો ગાડીઓ બીજી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે હે ને હાલીને રવાના થઈ ગયા છે, કેમ કે ના ઠેઠ સુધી મોટરસાઇકલ ન લઈ જવાય, આ આપણી સેફ્ટી પર રાખી દેવાય.
હાલીને રવાના થઈ ગયા છે.
આપણે જો વાં ઓલો ડુંગર દેખાય ચડવાનો છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. હાલો હવે ને આગળ આગળ પાછા મળતા રહીએ. આપણે હે ને ગેટે પહોંચી ગયા હે, હવે હે ને પગથિયા ચડવાના હે.
પગે લાગુ
જો
જય મા ચામુંડા.
ફાઇનલી આપણે હે ને ઠેઠ ડુંગર ઉપર પહોંચી ગયા છે. હવે હે ને દર્શન કરવા જવાનું છે, તો હાલો તમને પણ દર્શન કરાવી. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહીજો.
સિક્કા ચોંટાડેલી છે. હવે હું ચોંટાડેલું ગમ
એ સોટી ગયો. મિત્રો આપણે એને દર્શન કરી લીધા અને હવે જવાનું છે નીચે. જો આ બધા માણસો બેઠા ઉતરે જાય અને એકચ્યુઅલીમાં આપણે હે ને અહીં પાવલા કાઢ્યા હતા, તો એ પાવલા પહેરી લેવી અને હે ને હવે યાદ એવી છે ને હેઠા. શું કેવું તમારું? રેડી? હા, જો આ બેન ને ફોટા પાડે પણ એમ નથી પાડવા દેતા. જો તો આપણે એને હેઠા ઉતરી ગયા. જો આજ આને ગળદી નથી, કાલ હે ને બહુ ગળદી છે જોજો, કેમ કે હે કાલ ઉતાણી હે ને એટલા માટે ને કાલ બહુ ગળદી છે અને આજ નથી ગળદી એટલી બધી.